નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી છે તે આપણે વિડીયોમાં મિત્રો વિગતવાર જાણીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો અત્યારે મિત્રો જે બંગાળની ખાડીની અંદર ગઈકાલે ડિપ્રેશન સિસ્ટમ હતી, ડીપ ડિપ્રેશન, તે મિત્રો મજબૂત બની અને અત્યારે આ વિસ્તારોની અંદર મિત્રો વાવાઝોડામાં ફેરવાઈ ગઈ છે. અને આ સિસ્ટમ છે તે મિત્રો વાવાઝોડું બની ગઈ છે અને મિત્રો આનું નામ છે તે મોન્થા વાવાઝોડું છે. અને તે સિવાય પણ મિત્રો ગુજરાતની અંદર જે વધારે વરસાદ પડી રહ્યો છે તેનું જે અસર છે તે અરબ સાગરની અંદર રહેલી ડિપ્રેશન સિસ્ટમની અસરથી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય છે. એટલે કે અત્યારે એક સાથે બે સિસ્ટમો સક્રિય છે અને બંને સિસ્ટમો છે તે મિત્રો મજબૂત છે. એક વાવાઝોડું છે તો બીજી છે ડિપ્રેશન સિસ્ટમ, એટલે કે વાવાઝોડાથી બે ડગલા પાછળ છે. જે અરબ સાગરમાં ડિપ્રેશન છે તે પણ મિત્રો વાવાઝોડાથી બે ડગલા પાછળ છે, તે પણ મજબૂત છે. અને તેનો જે ટ્રફ છે તે મિત્રો ગુજરાત સુધી આવી રહ્યો છે. એટલે કે સિસ્ટમ અરબ સાગરમાં દૂર છે પણ તેનો ટ્રફ છે તે ગુજરાતના વિસ્તારો સુધી લંબાઈ રહ્યો છે. તેના કારણથી ગુજરાતના વાતાવરણમાં જે છે તે પલટો જોવા મળી રહ્યો છે અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ એટલે કે કમોસમી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતી સક્રિય સિસ્ટમની વાત. અને હવે આપણે જોઈશું કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર જે છે તે વરસાદ પડ્યો છે. તો મિત્રો 24 કલાકના વરસાદની વાત કરીએ તો 24 કલાક દરમિયાન કુલ 152 તાલુકાની અંદર મિત્રો વરસાદ પડ્યો છે. અને મિત્રો સૌથી વધારે વરસાદ છે તે ભાવનગરના મહુવાની અંદર 100 ને મિત્રો 95 મિલીમીટર એટલે કે 7.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જે છે તે ભાવનગરના મહુવાની અંદર જોવા મળ્યો છે. તે સિવાય ભાવનગરના સિહોરની અંદર 128 મિલીમીટર એટલે કે 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં જોવા મળ્યો છે. તે સિવાય તાપીના સોનગઢની અંદર 100 મિલીમીટર એટલે કે 3.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં પડ્યો છે. તે સિવાય અમરેલીના જાફરાબાદની અંદર 95 મિલીમીટર એટલે કે 3.75 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તે સિવાય ગીર સોમનાથના ઉનાની અંદર 93 મિલીમીટર એટલે કે 3.5 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. તે સિવાય સુરતના ઉમરપાડાની અંદર 93 મિલીમીટર એટલે કે 3.5 ઇંચ કરતાં વધારે વરસાદ છે તે પડ્યો છે. તે સિવાય ગીર સોમનાથના સૂત્રાપાડાની અંદર 79 મિલીમીટર એટલે કે 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. તે સિવાય અમરેલીના રાજુલાની અંદર 77 મિલીમીટર એટલે કે 3 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પડ્યો છે. અને તે સિવાય ભાવનગરના પાલીતાણાની અંદર 76 મિલીમીટર એટલે કે 2.99 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તે સિવાય નર્મદાના ડેડિયાપાડાની અંદર 74 મિલીમીટર એટલે કે 2 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પડ્યો છે. તે સિવાય મિત્રો ભાવનગરની અંદર 72 મિલીમીટર એટલે કે 2.83 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તે સિવાય ભાવનગરના જેસરની અંદર પણ 67 મિલીમીટર એટલે કે 2.64 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તે સિવાય મિત્રો 140 તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને 2.5 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળ્યો હતો.
તો મિત્રો, સિસ્ટમના ટ્રેક વિશે વાત કરીએ તો મિત્રો, અરબ સાગરની અંદર જે ડિપ્રેશન સિસ્ટમ છે તેના ટ્રેકમાં જે છે તે મિત્રો ઘણા ફેરફારો જોવા મળી રહ્યા છે અને મોડલોમાં મિત્રો ઘણા ફેરફાર જોવા મળી રહ્યા છે. અને અરબ સાગરમાં ગમે ત્યારે મિત્રો કોઈપણ સિસ્ટમ બને તેનો ફાઇનલ ટ્રેકમાં મિત્રો ઘણા ફેરફારો હોય છે. તો અત્યારે પણ તમે જોઈ શકો છો કે સિસ્ટમે વળાંક લીધો છે અને ફરીથી સિસ્ટમ છે તે મિત્રો ઉત્તર દિશા તરફ આગળ વધે તેવી મોડલ જે છે હવામાન વિભાગનું તે બતાવી રહ્યું છે અને સિસ્ટમ છે તે હવે સીધી ગુજરાત તરફ આગળ વધે તેવું મોડલમાં બતાવી રહ્યું છે. અને તમે જોઈ શકો છો મેપમાં કે જે ઉત્તર દિશા તરફ છે તે વળાંક લીધો છે સિસ્ટમે. તે સિવાય મિત્રો, આપણે બતાવીશું કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ છે તેનો ટ્રેક કઈ તરફ રહેશે. તો મિત્રો, બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું મોંથા છે તેનો ટ્રેક છે તમે જોઈ શકો છો આ પ્રમાણે છે. અને મિત્રો, જ્યારે આ સિસ્ટમ છે તે વાવાઝોડું છે તે હવે મજબૂત બનશે અને સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાશે અને જ્યારે ટકરાશે મિત્રો આ વાવાઝોડું, ત્યારે આ વાવાઝોડાની પવનની ગતિ હશે 120ની ઝડપથી આ પવનની ગતિથી સાથે મિત્રો ટકરાશે અને જ્યારે ટકરાશે ત્યારે મિત્રો આ વાવાઝોડું છે તે થોડું નબળું પડી અને સાયક્લોનમાં ફેરવાશે અને ત્યારબાદ વધુ નબળું પડતું જશે અને ડીપ ડિપ્રેશન, ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું છે તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તો મિત્રો, આ તો હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવે છે તે વાવાઝોડાનો ટ્રેક. તો મિત્રો, ECMWF મોડલનું આપણે જે ફોરકાસ્ટ મોડલ છે તેમાં જોઈએ તો મિત્રો, જે બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો વાવાઝોડું મોન્થા છે તે મિત્રો આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે, આ વિસ્તારોની અંદર. અને મિત્રો, જે ડિપ્રેશન સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર સક્રિય છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ઘણા વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદની શક્યતા છે તે જોવા મળી રહી છે. અને મિત્રો, ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જે છે તે વરસાદની શક્યતા જે વધારે દર્શાવવામાં આવી છે. અને મિત્રો, આ છે ECMWF મોડલનું 48 કલાકનું રેનફોલ મોડલ, એટલે કે 48 કલાક દરમિયાન આ વિસ્તારોની અંદર વધારે વરસાદ થાય તેવી શક્યતા દર્શાવી રહ્યું છે મોડલ. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ થવાની શક્યતા છે. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 27 ઓક્ટોબર અને 27 ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે જે છે તે આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. અને દક્ષિણ ગુજરાતના મિત્રો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો 1થી લઈ અને 5-6 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર હજુ પણ સક્રિય છે. તો મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, આણંદ, ખેડા, અમદાવાદ અને મહીસાગર આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર 1થી લઈ અને 2-2.5 ઇંચ સુધીનો પડી શકે છે. તે સિવાય મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ બોટાદ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને મોરબી આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ આ વિસ્તારોની અંદર હજુ પણ જોવા મળી શકે છે. અને વધારે અસર છે તે મિત્રો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં રહેશે અને આ વિસ્તારોની અંદર હજુ પણ 1થી લઈ અને 2-3 ઇંચ, 4 ઇંચ સુધીનો વરસાદ હજુ પણ શક્ય છે. અને આ વિસ્તારોની અંદર મિત્રો વધારે વરસાદ પણ પડી શકે, એટલે કે 5થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ પણ આમાં પડે તેવી સંભાવના હજુ પણ દેખાઈ રહી છે. તે સિવાય મિત્રો આપણે વાત કરીશું કચ્છની, તો કચ્છના મિત્રો જે વિસ્તારો છે, એટલે કે જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વધારે શક્યતા રહેશે. અને જે ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારો છે તેમાં મિત્રો જે છે તે વધારે વરસાદની શક્યતા નથી, પણ અમુક વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર કદાચ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.